હેતલબેન, ઓહો, આ તો પોલીસ હે.
આજે તો આરોગ્યની દશા ફરી આવવાની છે. જો દંડો પણ હારે લઈને આવીશું.
એમ?
હા, આરોપીઓ આજે મારી મારીને તોડી નાખવાના છે.
ગુનેગારો.
ગુનેગારોને પકડવાના છે.
પણ એ તમારે પેલા કોર્ટમાં પરમિશન લેવું પડે, કોર્ટ રિમોટ આલે ને તો જ મારી શકો, સસ્પેન્ડ થવું પડશે પાછું.
ના ના ના, એ નોકરી કોઈ એવું તો નહીં કરવું.
એમ ને? નોકરી.
નોકરી કોઈ એવું નહીં કરે. કાયદા ભાઈ, કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશો.
તમારે એમ ને?
કાયદામાં રહીને કામ કરવાનું.
જોરદાર ગીત આવી રહ્યું છે અને બહુ સારો મેસેજ છે સોંગમાં અને એટલું મસ્ત છે કે વાત છોડો. અને આ જો, ઓહો, નો મુદી છે માલણ ઠાકોર જો. હે, અને તમાર સાહેબ જઈ ગયા, સાઈડમાં જ છે.
આજે સાહેબ આગળ આમનું કઈ ના આવે.
હે?
એવું ના હોય, આ મારા આગળ આનું કઈ ના આવે.
હે, ના પણ ઊંચી
બધાની સામે.
ના, હા, આની લાઈન ઊંચી છે.
ઊંચી પોસ્ટ છે એમની.
હા, ઊંચી પોસ્ટ, અમે નાના માણસ.
હે, હવે નાના. જય બાબારી. શૂટિંગ નું સોંગ ચાલુ છે અંદર. આ ગીત છે. સાહેબ.
જય બાબાજી ભાઈ.
સાહેબ, મન ના મારતા હો, હું અમુક કોઈ જાણતો નહીં હો સાહેબ.
એ વાત તમે કોઈ દોડતા નહીં, પણ દોડે તો મારવું પડે.
હે?